નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વરમાં ચોમાસા કેમિકલ યુક્ત પાણી કાંસ કે ખાડીઓ છોડી દેવાના કૃત્ય બાદ હવે કેટલાક ઉદ્યોગોની વધુ એક બેજવાબદારી સામે આવી રહી છે. પ્રદૂષણ ઓછું કરવાના બદલે આ ઉદ્યોગો પ્રદૂષણ વધારી લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. છેલ્લા બે દિવસથી વાતાવરણમાં કેમિકલ યુક્ત ભેજ જોવા મળી રહ્યો છે. ઉદ્યોગોની ચીમનીઓમાંથી છોડવામાં આવતા આ પ્રદૂષણને લઈ હવામાં ભેજની સાથે વાતાવરણમાં ફેલાઈ જતા લોકોને પણ આંખોમાં બળતરા તેમજ શ્વાસ લેવામાં પરેશાની સહિતની ફરિયાદો ઉઠવા પામી છે. હવા દૂષિત બની જતા ખાસ કરીને શ્વાસ લેવાની પણ તકલીફો થતાની સાથે જ પીડિત લોકોને શ્વાસ લેવામાં તકલીફ ઊભી થઈ રહી હતી. જીપીસીબીએ ઉદ્યોગોને સ્પષ્ટ સૂચના આપી છે કે ભેજનું કોઈ પણ પ્રમાણ હોય ત્યારે રાત્રિના ઇન્સ્ટલેટર બંધ રાખવા જોઈએ, પણ ઉદ્યોગો ચાલુ રાખતા લોકોનું આરોગ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે. જમીનથી એક ફૂટ ઉપર જ ભેજ હોવાથી વાહન ચલાવવાનું પણ મુશ્કેલી બન્યું છે. ભેજના મામલે હોબાળો મચી જતા જીપીસીબીનું તંત્ર પણ દોડતું થયું હતું અને હવાની ગુણવત્તા ચકાસી હતી. જોકે હાલ તો આ પ્રદૂષણને લઈ કેટલાક જાગૃત નાગરિક નાગરિકો દ્વારા જીપીસીબી કચેરીને ટેલિફોનિક, મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે જીપીસીબી કચેરીના અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે શું પગલાં લેવામાં આવી રહ્યા છે. TAHELKA NEWS સાથે રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.